અંદર શું છે, જગ્યા ઓછી છે.
કેપેસિટી અરે અમને ખબર છે, તો મોટી જગ્યા કરો.
શાંતિ શાંતિ, સાંભળો.
અમે આયા છીએ. દેખો, શાંતિની વાત, અશાંતિ થતી હોય તો એક્શન લઈ લો.
ના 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 ના, બે મિનિટ,
જ્યારે હોય ત્યારે તો શાંતિ શાંતિ શાંતિ. કેવી શાંતિ આવે? આદિવાસીનું બધું નવરું થઈ ગયું તારે સાહેબ.
મારી બે મિનિટ વાત
અને અમારી માથા ફાટી છે, કેટલીક શાંતિ રાખવાની સાહેબ.
માણસો મરી ગયા સાહેબ. ચહેરા police, ચહેરા પીઆઈ ની, ચહેરા પીઆઈ ની, ચહેરા પીઆઈ ની, ચહેરા પીઆઈ ની.
નીકળી જાય. શાંતિ રાખો,
તો બેહી જાઓ અહીંયા પણ બેહી જાઓ, બેહી જાઓ.
બધા બેસી જાઓ.
ના, બેઠા વાત જ નહીં. પાછા બેહી જાઓ. હા, અમારે કોઈ પાંચ હાથ નહીં, અમે આટલો સમાજ આવ્યા છીએ, કોઈ કશું જ નહીં.
બે મિનિટ મારી વાત.
આ અત્યાચાર છે, પોલીસનો અત્યાચાર અહીં પણ છે. પોલીસનો અત્યાચાર અહીં પણ, અહીંયા પોલીસનો અત્યાચાર, અહીં પોલીસનો અત્યાચાર.
મનોજ,
શહેરમાં રજૂઆત કરવા હતા, અહીંયા પણ અમારો અત્યાચાર થાય છે. કોઈ સાંભળવા નથી. અમે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છીએ, બરાબર? હા, બસ તમારો કલેક્ટર પછી તમારો વારો આવે.
હવે જય જય
અમે કલેક્ટરને મળવા આવ્યા, અમે એજન્સીને મળવા નથી આવ્યા, બરાબર?
હા, બરાબર છે.
તમે સુરક્ષા કર્મીઓ જે છો એ સુરક્ષા કર્મીઓ કલેક્ટરના અંડરમાં છો, બરાબર?
કેટલા જણા?
અને અમે નાગરિક છીએ, અમે આદિવાસી મૂળભૂત અધિકાર સંવિધાનમાં અમારી જોગવાઈ છે એ પ્રમાણે કે તમે એજન્સી છો, બરાબર? અને એજન્સી અમને ના રોકી શકે કલેક્ટરને. અને એક તરફમાં જે પોલીસનો જ આ અત્યાચાર છે અને આપ તમે ના રોકી શકો.
અહીંયા એકલા સાહેબ નથી, એમના અંડરમાં આખી કચેરી છે, બીજા બધા કામો ચાલતા હોય છે, એટલે આપણે શાંતિથી એ રીતે શાંતિથી કરવાનું છે.
હા હા, બિલકુલ બિલકુલ.
હા, કેમ કે અહીંયા તમારા હા, ના ના, એટલે આ તો તમને કહું છું.
નહીં, તમે બધું ના અમને સમજાવજો, અમને ના સમજાવતા.
હા, ના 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 ના, એક્શનનો સવાલ જ નથી.
તમારે એક્શન લઈ લેવાના અમારી પર. નહીં, તમે એવું કહેતા હો.
તમે અહીંયા જો કંઈક તકલીફ હશે એટલે તમે કદાચ આયા બી હશો, પણ તમે શાંતિ રાખો થોડી. અને જે કંઈ બી તમારી રજૂઆત છે એના માટે તમે ગણતરીના ત્રણ પહેલા નક્કી થાવ.
ના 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 ના, એ વસ્તુ દેખો હોતું નહીં, તમે અમને ના શીખવાડજો સાહેબ.
સાંભળો, એમ નહીં હોતું. આ આ આ બધી જગ્યાએ. સારું સારું સારું, બે મિનિટ મારી વાત સાંભળો.
ના ના, બધાથી ના જાવ નહીં, એ બધી વાત છોડ દો.
તમે
અમારી પોતાની લાગણી વ્યક્ત કરવાની છે.
આટલા બધા લોકો અંદર આવી શકે કે ચેમ્બરમાં
હા, તો કઈ વાંધો નહીં, આ બહાર આવો, બહાર આવો, બહાર સાહેબ બહાર આવે તો પછી કશું વાંધો નહીં.
ના ના, વાંધો નહીં, એમ નહીં, તમારા શબ્દોનું તો મહત્વ હશે ને, તમારા માટે તો બધા
અરે કોઈ શબ્દને મહત્વ નહીં. આ લોકોને લાગણી લે લાગણી, એ બધા ઘરથી આવેલા છે, એ બધાને લાગવું જોઈએ. તમે અમને અવારનવાર આવું આવી પ્રકાર ના કરો એટલે જ જુલ્મ વધતો જાય છે.
હમ
આજે
જ્યારે આવે ત્યારે ગેટ બંધ જ હોય, જ્યારે આવે ત્યારે.
આ આવી ગયા તમે, આ તમે આવી ગયા અહીંયા. તમે તો અમે તો જાણો કે વિદેશમાંથી આવીને અહીંયા તમારી હાથે ઉભા રહેવાના છીએ.
ના, કોઈ રજૂઆત હોય તો આ રજૂઆત કરી શકે છે.
અરે રજૂઆતની કેવી વાત કરે ભાઈ? રજૂઆત નથી, વેદના છે અમારી સાહેબ.
હા, તો વેદના બી શાંતિથી કરાય,
તો પછી શું સાચી
શાંતિથી કરે ને,
શાંતિથી કરાય.
શાંતિ જ કરીએ છે ભાઈ.
દસ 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 જણા આવો ને.
તમે અમને ના કહેશો, તમે એક્શન લઈ લો બસ.
શાંતિથી કરીએ.
ચાલો, તમારી મારી પર એક્શન લઈ લો, લઈ લો એક્શન, બરાબર?
હા, એક્શન શું આમાં?
તો પછી એક્શન શું તમે
તમારી રજૂઆત છે, તમારે કરવાનો હોય તો પછી
લઈ લો ને.
સાહેબ, અમે પચીસ કિલોમીટર થી આવીએ છીએ, ત્યાંથી અહીં આવ્યા.
એમાં એવું કઈ નથી.
અત્યારે કમસે કમ અઢીસો માણસો છે. હવે અઢીસો માંથી તમે પાંચ જણ લઈ જાઓ એટલે પાંચ જણ કેવી રીતે? અઢીસો માણસોનો આખા તાલુકાની રજૂઆત છે. અમે
આમાં કોઈ એક વ્યક્તિ વ્યવસ્થિત તમારી રીતના નક્કી કરો
ના ના, એ
એક વ્યક્તિ થોડો થાય.
કે જે તમારા વિશ્વાસમાં હોય. તમે ત્રણેક વ્યક્તિઓ નહીં નહીં નહીં, સાંભળો,
અમારા આદિવાસીમાં એક વ્યક્તિ હોતો જ નથી સાહેબ. તમે રહેવા દો ને યાર, તમે ના શું કામ સાંભળીએ તમારી?
બે મિનિટ મારી વાત સાંભળો. આટલું તો એ
એક બાજુ ત્યાં અમને અમારે રોકવામાં આવે છે, ફરિયાદો અમને લેવા દે, તમે એમ અમને રોકો છો.
હા, હમ તો એ તપાસ થશે ને આગળ.
નહીં, એ તમારી જોડે નહીં, અમે કહેવા આવ્યા છીએ, તમે ના કહેશો સાહેબ,
હા, તો હું એ
કેટલા દિવસ કેટલા દાડા થયા સાહેબ? તમે તપાસ કરી તો ના કરી દીધો.
તમે ના કહેશો સાહેબ. તમારી વસ્તુ police સામે છે એટલે તમે કરવા આવ્યા છો.
બે મિનિટ મારી વાત સાંભળો. એટલા માટે જ કહું છું કે કોઈ બી વ્યવસ્થિત ત્રણ જણા ઘણા થઈ ગયા.
અરે તમે ના કહેશો અમને, અમે કલેક્ટર વચ્ચે રોકો શું કામ છો?
તમે સાંભળો. હા હા, તો તમે સાંભળો, આ રીતના રજૂઆત ના હોય.
ના હોય તો જે આવે એ કરો.
ટોળું ટોળું તમે જુઓ, ટોળું ને ટોળું જાય તો પછી ત્યાં અરે વજન વજન તમારું વજન નથી યાર, તમે કેમ વાત કરો
અરે વજન પડે સાહેબ નથી, તમે એવું ના કહેશો સાહેબ.
હા,
તો પછી યાર અમારું આટલું વજન તો છે જ નહીં.
ના, તમે એવું ના કહી શકો. ના કોઈ નહીં, અમે તો લાગણી વ્યક્ત કરવા છે.
ના કશું વજન નહીં સાહેબ, બધા જ આનંદ.
હા,
વજનો તો ફરિયાદો લેવા જ હતી,
હા,
ના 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 ના,
ફરિયાદો લેવા જ હતી સાહેબ.
તો પછી પાંચ જણા ના હતા.
વજન પડ્યો તો વજન પડ્યો તો ફરિયાદ લેવાઈ ગયો હોત.
હવે મારી વાત સાંભળો, બે મિનિટ, બે મિનિટ સાથ સહકાર આપો.
કોઈ બે મિનિટ નહીં સાહેબ, તમે અમારે જે આ તો જે હા
હું પોતે બે મિનિટ મારી વાત સાંભળો, હું પોતે પૂછી લઉં છું, બરાબર છે? કેવી રીતનું છે
આવી એને લઈ લો, વિષય પતી ગયો, બધા લડો.
હા
સાંભળો, શું ઉપરથી એમનું બી કેવું
અમારે અંદર નહીં આવું.
હા
છે સાહેબ, બરાબર? અંદર શું છે, જગ્યા ઓછી છે.
કેપેસિટી અરે અમને ખબર છે, તો મોટી જગ્યા કરો, અમે આયા છીએ.
શાંતિ શાંતિ સાંભળો.
દેખો શાંતિની વાત, અશાંતિ થતી હોય તો એક્શન લઈ લો.
હા,
ના ના ના, બે મિનિટ,
જ્યારે હોય ત્યારે તો શાંતિ શાંતિ શાંતિ, કેવી શાંતિ આવે? આદિવાસીનું બધું નવરું થઈ ગયું તારે સાહેબ.
મારી બે મિનિટ વાત.
એટલે અમારી માથા ફાટી છે, કેટલીક શાંતિ રાખવાની સાહેબ.
માણસો મરી ગયા સાહેબ, એક સરપંચ
તમે એરેસ્ટ કરતા નથી લોકોને. અમે અહીં આવીએ તો કે શાંતિ રાખો. જે ગુનેગાર છે એને છાવરે છે,
ફરતા ફરે છે.
ગુનેગારો ખુલ્લા ફરે છે બુલેટો લઈને, અને આ માથા ફાડેલા અહીં આવે તો કે શાંતિ રાખો, તમને મળવા નહીં દેવાનું.
આ તમારી આગળ દેખા, આ માથું પડેલા, આજે માથું આ માથા ફાટેલા આ લોકો આ રજૂઆત કરવા
આ કેવો ન્યાય?
એવા ખુલ્લેઆમ બજારમાં લાકડીઓ પડે લોકોને,
આવે છે.
ખુલ્લે આમ ફરતા
તમે
તમે તો કે
ફરે.
શાંતિ રાખો.
અમારા વેદના છે એટલા માટે આવ્યા છે,
શાંતિ રાખો, હો શાંતિ રાખો.
જેને કેવું છે એને કશું કહેતા નહીં.
જેને નથી કરી શકતા.
એરેસ્ટ કરતા કોઈ વિષય પતી ગયો તો હવે ફરિયાદો નથી લેતા. ફરિયાદ થયા પછી એમને લોકો એક્શન નહીં લેતા, બીજું તો શું કરી શકાય? અને તો શાંતિ રાખો.
તમારી વાત યોગ્ય છે, કોઈ ના બી નથી પાડતું, પણ એની માટેની એક રીત હોય.
કોઈ રીત નહીં સાહેબ, એમની માટે રીત નથી સાહેબ.
કોઈ રીત નહીં સાહેબ,
બે મિનિટ, બે મિનિટ મને બોલવા દો, બે મિનિટ મને બોલવા દો.
દેખો તમે છૂ છૂ કરીને તમે મારી પર ના,
તમે
તમે ખોટા છો.
તમે મના ના,
બોલ બોલ જ કરવાની.
બે મિનિટ, અહીંયા બીજા લોકોના બી કામ ચાલતા હોય કે નથી? આપણે બીજા લોકોના કામ અટકે એમ આપણે કેમ કરવું પડે?
એટલે અમારા અમારે અમે તકલીફો પડીએ, અમારો માણસ
અમારા
અમે અમે રોક્યા.
મરી જાય,
બે મિનિટ, તમે કીધું કે અઢીસો જણા તો નહીં નહીં નહીં, કંઈ નહીં થાય, અમે બી છે, કંઈક થશે તકલીફ તો અમે લોકો બી છે, બરાબર?
અમારો માણસ મરી જાય, અમારો માણસ મરી જાય તારે
અમે બધા બધા લોકો માટે કામ કરીએ છીએ.
તમે કશું કરતા નથી. માણસ મરી ગયા પછી
બે મિનિટ.
તારા પછી ભૂરખલમાં આવું ને આવું થાય છે અમારી સાથે.
શાંતિ રાખવામાં ને શાંતિ રાખવામાં પેલી બાઈનો ગર્ભપાત થઈ ગયો લાકડી મારી.
આ બધા આદિવાસીઓ છે, આદિવાસીઓ આદિવાસીઓના મૂળભૂત અધિકારો પર હનન થાય છે. આ શેડ્યુલ ટ્રાઇબ અને શેડ્યુલનો વ્યક્તિ છે. જો બંધારણમાં તમે માનો છો કે નહીં માનતા સાહેબ? બંધારણમાં માનો છો ને? માનો છો ને બંધારણમાં? તો બંધારણની અંદર આદિવાસીઓને વિશેષ અધિકાર આપ્યા છે કે નહીં આપ્યા? આપ્યા છે કે નહીં આપ્યા સાહેબ? મને એટલું કહો.
હા કે ના તો પછી તમે ઉભું રોકો મને. આદિવાસીઓને વિશેષ અધિકાર આપ્યા છે કે નહીં આપ્યા? કોને સાહેબ? આદિવાસી, એ ભાઈ ઉભો રે ભાઈ, આદિવાસીઓને તેરા ત્રણ ક પડે વિશેષ છે કે નહીં?
સમાન અધિકારોની બધી જગ્યાએ વાતો છે.
નહીં, સમાન અધિકાર નહીં, આદિવાસીની વાત કરું છું
મારી વાત સાંભળો,
કોઈ
સાહેબ.
બે મિનિટ વાત સાંભળો,
સમાન અધિકાર નહીં.
નહીં નહીં, સાંભળો, આદિવાસીઓને, અરે તમે ના રોકી છો, અરે હું કહું છું કરો,
બે મિનિટ. અરે યાર, તમે ટેબલ પર ચર્ચા કરો. બે મિનિટ ભાઈ, બે મિનિટ મારી
તો શાંતિ રાખો ને
હું કહું છું સાહેબ,
વાત સાંભળો,
પણ વાતો સાંભળો સાહેબની,
તમે શું કામ અમને રોકો છો સાહેબ? શું વાત કરું, તમે રોકી રહ્યા છે.
સાંભળો વાતો બરાબર છે.
શાંતિથી વાત કરો.
ટેબલ પર કરવાની ચર્ચા આ રીતે ના થાય, બરાબર?
દેખો, હા ના, બિલકુલ ટેબલ પર
આપણે સહી વાત કરવાની, તમારે
અને
તો
રજૂઆત કરો ને તમારે
તમને સાંભળો, તમે બે મિનિટ, અરે પણ એમાં હું એક્શન, તમારી રજૂઆત છે તો અમારે તો સાંભળવાની જવાબદારી છે ને ભાઈ.
તમે એક્શન લઈ લો ને સાહેબ મારી પર, વિશે પતી જાય ને પછી તમારે કરો. તમે શું કામ અમને લોકો રોકી રહ્યા છે?
પણ મારું એમ કેવું છે કે જે જગ્યાએ આટલા બધા લોકો ભેગા થાય, એક મોટી કચેરી છે, ત્યાં
બધાને લઈને ના જવાય એમ,
કેમ ના જાય?
બીજા બધા કામો ચાલતા હોય, એ કામો ડિસ્ટર્બ થાય છે.
શું કામ ચાલે? આદિવાસી સિવાય બીજા એવું કામ છે?
એમ પણ બીજા બધા
બીજું કામ જ નહીં કોઈ.
અમે રજૂઆત કરવા છે, અમારી રજૂઆત કલેક્ટર છે, અમારો અમારું કલેક્ટર અમારું કલેક્ટર સાહેબ છે, અમારું અમારા વિશેષ અધિકારી કલેક્ટર ધ્યાન આપતા હોય છે અને એમને રજૂ કરું.
તમે બીજા દુનિયામાં લોકો નથી.
પ્રવીણભાઈ, તમારા પાંચ થી દસ માણસો
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં,
બિલકુલ નહીં સાહેબ. અમે
પાંચ થી દસ
ના ના
ચલો પાંચ માણસો,
લઈને તમે જાઓ.
ના, બિલકુલ નહીં, બિલકુલ
પાંચ માણસો.
સાહેબને રજૂઆત.
ના ના, અમે જતા રહીએ, પોલીસે રોક્યા. ચાલો ચાલો જતા રહીએ, આપણે પોલીસે રોક્યા.
સારું, એક કામ કરો, આપણે એક કામ કરીએ.
ચાલો
એ
ચાલો ચાલો ચાલો,
એ police police નો પાવર છે એરેસ્ટ કરવાનો, એ એમનો કાયદો કાયદાનું કામ કરે, આપણે બીજી અટણી કરવાની.
બસ આપણે આપણું કામ કરો. ઓકે.
ના ના, આપણે જતા રહીએ, પોલીસે રોક્યા એમની
એમના સર્ક્યુલર પ્રમાણે એકસો ચુમ્માલીસ લગાવેલી નથી, એ લોકો રોકી ના શકે. આપણા જિલ્લાનો વડો છે, આપણી ફરજ છે એમને મળવાની.
અમે મળવાનું.
આપણે વધારે છીએ, એ અહીં આવીને આપણને
બે મિનિટ તમે મળો, પણ
અમારો સાહેબ વડો
મળે.
તમે જ કીધું કે અઢીસો જણા અમે આયા છે, પણ અઢીસો જણા
છે.
પણ તમે રોકો છો, તમે અમારી તમારી રજૂઆત તમે કરો ને,
અરે પણ છે સાહેબ, તમે તમે શું કરવા રોકી છો?
એમના મોઢેથી અમે સાંભળી લઈએ, એના માટે સાંભળી લે, વાત પૂરી.
વાત તો પૂરી થઈ જાય.
તો ભાઈ બોલ
કરાય શાંતિથી.
ના, હું કરાય બધું કરાય સાહેબ.
આ તો તમે જ જવાબ આપી દો છો એમને સૂચન આલે પહેલા.
અરે અંદર ઓફિસની વાત કરું છું.
અરે ઓફિસે કલેક્ટરને મળવા કે તમે શું કરવા રોકો છો સાહેબ?
પણ તમે સૂચન આપી દો કે માણસો આવ્યા છે, વાર્તા પૂરી.
ના, બિલકુલ
નહીં સાહેબ, હું જરા મળી
અમે police ના પાડ્યું, આવેદન પત્ર આપવા ના પાડ્યું, જતા રહીએ. ચાલો ચાલો બધા,
હો, ચાલો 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 ચાલો
આવો.
ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો.
હા, થઈ ગઈ. રોકે છે આદિવાસીઓ.
અત્યાચાર, અત્યાચાર, અત્યાચાર! પંચમહાલ police, પંચમહાલ police, અત્યાચાર, અત્યાચાર!